હેલો ખેડૂત મિત્રો, કેમ છો? તો આજનો વ્લોગ આપણે ઉતારવાનું છે. જહીદભાઈ પાણી વાળે છે. આપણી કલોંજી પચાસ દિવસની થઈ ગઈ છે, તો ખાતરે છાંટી દીધું, પાણી ચાલુ છે. એક ભાગ તો હજી પીવાઈ ગયું, પેલો પાર્ટ, બીજો પાર્ટ ચાલુ છે. જોઈ લ્યો આપણા જાહિદભાઈ. તો અમારા વિડીયો તમને સારા લાગે તો લાઈક, ફોલો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોઈ લ્યો, આવી રીતની કલોંજી છે. પાણીની પહેલાં ખાતર નાખીએ છીએ. આપણી કલોંજી આજે પચાસ દિવસની થઈ ગઈ છે. પાણીની પહેલાં ખાતર નાખી દીધો. હવે વીઘા દસેક કિલો ખાતર નાખીએ છીએ આપણે.
એટલે આજે તો આપણા ઝીણકા મહેમાનને વ્લોગ ઉતારવાની શરૂઆત કરી હતી કે લાવો ભાઈ હું વ્લોગ ઉતારું, તો આપણે એને વ્લોગ ઉતારવા દીધો. અને આજે આપણે ત્રણ દી થયા વાડીએ પાણીની બગડાટી બોલ્યા, એટલે આજે વાંથી એક લાઈનનો હાંધો નીકળી ગયો હતો, એટલે આખે આખું આ પલ્લી ગયા. આપણે કેડી રાખીને ધોરિયા, આખી કેડી પલળી ગઈ. ને ધોરિયો હબાવનો ભરાઈને આવે, કાઠો કાઠ આવે. આ ફેલે જ આફર થયું, બાકી એટલું આફર ધોરિયામાં થતું નથી. અહીંયા પારે ખાલી બગલો વાં આવીને બેસી જાય ને તો ત્યાંથી તૂટવાની શક્યતા વધારે છે. ને હા, આમ તમારા માણસ કેનું કાઠો કાઠ આવે ધોરિયો. એટલે આ કાંઈ સમજાણું નહીં. આપણે આ માં ત્રણ પાણી ઉપરા તરી પાયા હતા, પછી પાછું બે પાણી પાયા તોય આફર નહોતો થતો, ને આ પાણીમાં આફર થાય એટલે એનું શું કારણ છે એ કાંઈ સમજાતું નથી. બાકી અહીંથી નાકેથી ખાલી થોડીક પ્રોબ્લેમ છે, પછી તો ક્યારામાં હબાવનું પાણી વહી જાય. એટલે હવે તો કાંઈ વારું થાય કદનું પાણી પાવામાં, કેમ કે હવે તો આ જેમ મોટી થાય એમ ડૂસો થઈ જાય આનો, તો બહુ તકલીફ થાય પાણી પાવાની. અને ખાતરનું જો ભાઈ ખાતર લઈને આવે એટલે ખાતર નાખી દેવાનું છે. જો આપણે આગલી ચા પીધો ને ત્યાં પૂગ્યા હતા, ખાતર નાખતા જાય આગળ આગળ પાંચસો પાંચસો ક્યારામાં આગળ, એટલે વાંધો ન આવે. હવે ખાતર બસ થોડુંક છે, એક થેલી જેટલું ઉડાડવાનું. બાકી હવે પાછા પાણીએ જોઈએ ખાતરની જરૂર પડે કે નથી પડતી. આ એક તો બગલા હક નથી લેતા.
હાંધો નીકળી ગયો તો હાંધાએ તો પથારી ફેરવી નાખી ભાઈ. હા, આપણે ગયા હતા કોથરો લેવા, કેમ કે ભાઈ વાં બે ક્યારા છે એ પાવાના છે, એટલે એ મોટરથી ભાઈ પાણી વાર દે છે. હા, તમે જો ધોરિયો હબાવનો જાય એટલે બહુ આફર થાય ધોરિયામાં. ને હાંધો આપણે નીકળી ગયો એટલે આપણી કેડી પણ પલળી ગઈ, કાંઈ વાંધો નહીં. આવું તો હાયલા કરતું હોય ખેડૂતના દીકરાને. ફાંકી ખાવી ખાઈ નાખીએ હમણાં, ઉભો રે કોથરો મૂકી જાઓ. આ તમારો કોથરો ફાંકીમાંથી લઈ આવીએ, ઠેલીમાંથી. માવો માવો તો ખાવો જ પડે મોટા ભાઈ. પાણી પીવું? ઠેલી જ ઉપાડે જોઈએ પાણી માવો ને બધું.